મૂળ ભારતનો એક વ્યક્તિ જે અમેરિકાની અંદર પોતાના કોલેજના વર્ષોમાં એક મર્ડરના ખોટા આરોપમાં તેતાલીસ વર્ષની સજા ભોગવે છે. એ પછી ત્યાંના પ્રશાસન દ્વારા એને એવું કહેવામાં આવે કે તે નિર્દોષ હતો. હવે આ તેતાલીસ વર્ષ સુધી તેની માનસિક સ્થિતિની શું હાલત થઈ હશે એ તમે સમજી શકો છો. હું આશીષ પટેલ આવી જ એક સ્ટોરી તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું સ્ટોરી વિથ સાહેબમાં. ઓગણીસો સાહીઠના દાયકામાં મૂળ દક્ષિણ ભારતનું એક કપલ પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાના નવ મહિનાના દીકરા સાથે અમેરિકા જાય છે. હવે એ દીકરાનું નામ સુબ્રમણ્યમ સુબ્બુ ઉર્ફે વેદમ રાખવામાં આવે છે. હવે છોકરું ત્યાં ધીમે ધીમે મોટું થઈ રહ્યું છે અને તેને સ્કૂલિંગ પણ ત્યાં કરાવવામાં આવે છે. સ્કૂલિંગ દરમિયાન તે અભ્યાસમાં ઇન્ટેલિજન્ટ રહે છે, જે જોતા તેના સારા ભવિષ્ય માટે તેના માતા પિતા અમેરિકાના પેનિસિલ્વેનિયા ની એક કોલેજ, સ્ટેટ કોલેજમાં એને એડમિશન કરાવવામાં આવે છે. હવે વાત શરૂ થાય છે ઓગણીસો એસીમાં, જે દરમિયાન સુબ્બુનો મિત્ર થોમસ કેન્સર, જેનું માથાના ભાગે ગોળી વાગવાથી મૃત્યુ થાય છે. હવે થોમસ કેન્સરના હત્યા પછી પોલીસ તપાસ શરૂ થાય છે. તપાસની અંદર પોલીસને ઘટના સ્થળે કોઈ સાક્ષી કે કોઈ પુરાવા મળતા નથી, જેના લીધે પોલીસ કોલેજની અંદર વિદ્યાર્થીઓની પૂછપરછ કરે છે. જેથી વિદ્યાર્થીઓ પાસેથી જાણવા મળે છે કે આ ઘટના બની ત્યારે સુબ્બુ જે છેલ્લી વાર થોમસ કેન્સર સાથે જોવા મળ્યો હતો, જેની પછી પોલીસ સુબ્બુની ધરપકડ કરે છે અને તેની પૂછપરછ ચાલુ કરે છે. જ્યાં પોલીસ સુબ્બુ ઉપર પ્રેશર કરે છે કે તે આ ગુનો કબૂલી લે, બસ એક જ પુરાવાના આધારે કે તે છેલ્લા સમયે થોમસ કેન્સર સાથે જોવા મળ્યો હતો. આ જ આધાર ઉપર તેની ધરપકડ કરવામાં આવે છે. એ પછી પોલીસ તેને કસ્ટડીમાં લઈ લે છે. હવે આ કેસ જાય છે કોર્ટની અંદર.
હવે ત્યાંની નીચલી કોર્ટની અંદર ત્યાંની જ્યુરી અને જજો દ્વારા સુબ્બુને એવું કહેવામાં આવે છે કે તે આ ગુનો પોતે કબૂલી લે તો તેના જે સજાના વર્ષો હશે તેમાં તેને થોડીક રાહત મળશે, નહીં ગુનો કબૂલે તો તેને આજીવન કેદ અને એમાં પણ પેરોલની જોગવાઈ નહીં મળે. પણ એ સમયે સુબ્બુ જે ગુનો કબૂલતો નથી અને તે એમ કહેતો જ રહે છે, મેં મારા મિત્રની હત્યા કરી નથી, જે વારંવાર આ વસ્તુ રિપીટ કરતો રહે છે. ઓગણીસો ત્યાસીમાં નીચલી કોર્ટ એક જ પુરાવાને ધ્યાનમાં લઈને સુબ્બુને આજીવન કેદની સજા આપે છે. એ પછી સુબ્બુને જેલ કસ્ટડીમાં સોંપી દેવામાં આવે છે. જેલમાં તે રહે છે. ધીમે ધીમે દિવસો પસાર થતા રહે છે. જેલમાં તેની વર્તણૂક પણ સારી રહે છે. તે ધીમે ધીમે જેલની અંદર પોતાનું એજ્યુકેશન પણ ચાલુ રાખે છે. એ દરમિયાન તે પોતે ત્રણ ત્રણ ડિગ્રીઓ મેળવે છે. તેમાંની એમબીએ તેની મહત્વની ડિગ્રી હતી. એ પછી સુબ્બુના માતા પિતા ઓગણીસો અઠ્યાસીમાં આ કેસને હાઈકોર્ટમાં લઈ જાય છે. હાઈકોર્ટમાં આ જ વસ્તુ ફરીથી રિપીટ થાય છે. સુબ્બુને પૂછવામાં આવે છે કે તું આ ગુનો કબૂલી લે તો તારી જે સજા છે એ સજાના વર્ષોમાં અમે થોડીક રાહત આપીએ. એ વખતે સુબ્બુ એ જ વસ્તુ રિપીટ કરે છે કે નહીં, મેં મારા મિત્રની હત્યા નથી કરી. જેને જોઈને હાઈકોર્ટ પણ જે નીચલી કોર્ટે જે ચુકાદો આપ્યો હતો તેના ઉપર કાયમ રહે છે. હવે સુબ્બુ ફરીથી જેલમાં આવી જાય છે અને તેને હાઈકોર્ટમાં ઉપરથી એ પણ ઉમેરવામાં આવ્યું હતું કે આને આજીવન કેદની સાથે એક પણ પેરોલ નહીં મળે. હવે સુબ્બુ ત્યાં જ જેલની અંદર રહે છે અને દિવસો વીતતા જાય છે. ઓગણીસો અઠ્યાસીમાં હાઈકોર્ટના ચુકાદા પછી સુબ્રમણ્યમ સુબ્બુ જેલમાં પોતાની જાતને સ્વીકારી લે છે કે તેને આજીવન આ જેલમાં જ રહેવાનું છે અને તે જ્યારે મરશે ત્યારે જ એ જેલની બહાર નીકળી શકશે. એ પછી તેની સારી એવી ડિગ્રીઓ અને એમબીઓની ડિગ્રીઓ જોઈને જેલ પ્રશાસન કે જે સુબ્બુ જેવા સ્ટુડન્ટો હોય કે જેને અભ્યાસ કરવો હોય જેલમાં રહીને કે એક્ઝામો આપવી હોય, તેના માટે તેવા કેદીઓને સુબ્બુ પાસે લાવવામાં આવે છે. એ પછી સુબ્બુ તેમને એજ્યુકેશન પણ આપે છે, એક્ઝામોની તૈયારી પણ કરાવે છે અને તે દરેક સભ્યો જે એક્ઝામમાં બેસ્ટ પરફોર્મન્સ આપે છે. હવે ધીમે ધીમે સમય આવી જાય છે બે હજાર પચીસ. હવે જ્યુડિશિયલ સિસ્ટમમાં એક કોમન વસ્તુ હોય છે કે દરેક જજો પોતાના પ્રોફેશનમાં કે કારકિર્દીમાં બેસ્ટ થવા માટે જૂના કેસોનો અભ્યાસ કરે છે. હવે જૂના કેસોનો અભ્યાસ કરતા કરતા એક જોનાથન ગાઈન નામના જજ, તેના હાથમાં સુબ્બુનો કેસ આવે છે. હવે સુબ્બુનો કેસનો અભ્યાસ કરી રહ્યા હોય છે, એ દરમિયાન તમને તેમને એક મુદ્દા ઉપર એવી નજર પડે છે, જો એ મુદ્દો નીચલી કોર્ટમાં કે હાઈકોર્ટમાં આવી ગયો હોત તો સુબ્બુ કેટલાય વર્ષો પહેલા નિર્દોષ જાહેર થઈને છૂટી ગયો હોત. એ પછી ઓગસ્ટ બે હજાર પચીસમાં સુબ્બુનો કેસ રીઓપન થાય છે, જેમાં જ્યુરી અને હાઈકોર્ટના જજો બેસે છે. હવે આ કેસ રીઓપન થયા પછી જજ જોનાથન ગેઇન દ્વારા F B I, Federal Bureau Investigation અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ મૂકવામાં આવે છે કોર્ટ સમક્ષ, જેમાં એફબીઆઈના રિપોર્ટમાં એવું બતાવવામાં આવે છે કે જે થોમસના માથાના ભાગે જે ગોળી વાગી હતી તે પોઈન્ટ ટુ ફાઈવ કેલિબરની હતી અને પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં એવું બતાવવામાં આવે છે કે થોમસના ભાગમાં જે ગોળી વાગવાથી જે ઈજાનું કાણું પડ્યું હતું એ કાણું પોઈન્ટ ટુ ફાઈવ કેલિબરના ગોળીનું ન હતું, પણ કે તે કોઈ બીજી બુલેટ કે બીજે કોઈ પિસ્તોલનું હતું. જેથી આ કેસ ઉપર બધાની નજર પડે છે. જો આ રિપોર્ટ ઓગણીસો ત્યાસીમાં કે ઓગણીસો અઠ્યાસીમાં એ વખતના વકીલો દ્વારા કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યો હોત તો સુબ્બુને આ તેતાલીસ વર્ષ સજા ભોગવવી ન પડત અને તે નિર્દોષ થઈને ક્યારનો બહાર છૂટી ગયો હોત. પણ વધુ તપાસ કરતા જાણવામાં આવે છે કે ત્યાંના સરકારી વકીલોએ આ એફબીઆઈનો રિપોર્ટ એફબીઆઈ આપ્યો છતાં હોવા છતાં તે રિપોર્ટ કોર્ટ સમક્ષ આવવા દીધો ન હતો, જેથી નીચલી કોર્ટ અને હાઈકોર્ટ દ્વારા સુબ્બુને આઈડિયા સજા આપવામાં આવી હતી.
હવે ત્યાંના જજ પણ એવું કહે છે કે મેં અત્યાર સુધીમાં ઘણા કેદીઓ જોયા, જ્યારે કેદીઓ પાસે કોઈ ઓપ્શન નથી હોતો કે તે નિર્દોષ હોય કે દોષિત હોય, ત્યારે તેને પૂછવામાં આવે છે કે તું ગુનો કબૂલી લે તો તારી સજા માફ થઈ જશે. પણ આ એક એવો વ્યક્તિ જોયો તેમને, સુબ્બુને, કે જેને છેક તેતાલીસ વર્ષ સુધી ગુનો ના કબૂલ્યો. જો એ ધારત તો જ્યારે તેને હાઈકોર્ટમાં ઓગણીસો અઠ્યાસીમાં જ્યારે કહેવામાં આવ્યું હતું કે તું ગુનો કબૂલી લે, ત્યારે તેની પાસે કોઈ જ આશરો ન હતો. જો એ ગુનો કબૂલી લે તો તેને તેતાલીસ વર્ષ આ સજા ભોગવવી ન પડે અને તે પચીસ વર્ષમાં જ આજીવન કેદની સજામાંથી મુક્ત થઈ જતો. એ પછી ત્યાંની જુડી જ્યુડિશિયલ સિસ્ટમમાં બેઠેલા જ્યુરી અને કોર્ટ દ્વારા નિર્ણય લેવામાં આવે છે અને તેતાલીસ વર્ષ બાદ સુબ્બુને આ બધા કેસોમાંથી આઝાદ કરવામાં આવે છે અને એફબીઆઈને કહેવામાં આવે છે, તમે આ થોમસ કેન્સરનું ગોળી મારીને હત્યા કોને કરી તેની ફરીથી તપાસ કરો. પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સુબ્બુ જેલની બહાર આવે છે અને જેલની બહાર આવતા તરત જ U S Immigration and Custom Enforcement team દ્વારા તેની અટકાયત કરવામાં આવે છે અને તેના તેના ઉપર એવો આરોપ લગાવવામાં આવે છે, જ્યારે સુબ્બુ પંદર કે સોળ વર્ષનો હતો ત્યારે તેને ડ્રગ્સનું વેચાણ કર્યું હતું, ક્યાં લીધું હતું. હવે જે આજે આરોપ લગાવવામાં આવ્યો છે તે આરોપ જોવા જઈએ અમેરિકામાં તો એક સામાન્ય આરોપ છે. ત્યાં ડ્રગ્સનું વેચાણ કરવું, લેવું, આમ જોવા જઈએ તો આપણે અહીંયા ગુજરાતમાં દારૂ વેચવા બરોબરનું છે. જેથી અને એ વખતે સુબ્બુની ઉંમર પણ નાબાલિક હતી. પણ આ એક કહીએ ને, આ આરોપ જ્યુડિશિયલ સિસ્ટમની જે બેદરકારી હતી, જેના લીધે તેતાલીસ વર્ષ સુબ્બુએ જે સજા કાપી એના બચાવ માટે આ એક પ્રોસેસ હતી, જેના લીધે તેની અટકાયત કરી. હવે આજે અટકાયતની ખબર જ્યારે મીડિયામાં અને લોકોમાં આવી ત્યારે ત્યાંના એનજીઓ અને ત્યાંના લોકલ લોકલ જે હતા અને સુબ્બુના જે રિલેશનમાં હવે જે થોડાક લોકો વધ્યા હતા તે લોકોએ ઘણો રોષ દાખવ્યો, જેના લીધે ત્યાંની લોકલ પબ્લિકે એવું જણાવ્યું કે જે સુબ્બુને તેતાલીસ વર્ષ સુધી તે તમે નિર્દોષ હોવા છતાં જે સજા આપી તેનું તો તમે વળતર તો આપી જ નથી રહ્યા, અને એમ છતાં વળતર મેળવવાની વાત તો એક સાઈડ ઉપર રહી, તેમ છતાં તેના ઉપર એક નાબાલિગ ઉંમરે જે ગુનો થયો છે તેનો આરોપ નાખીને તેને ઇન્ડિયા ડિપોર્ટ કરવાની વાત કરવામાં આવી. હવે આજે ઇન્ડિયા ડિપોર્ટ કરવાની વાત એ હમણાં જ ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા એ પછીનો એક સમાજ સુધારક અમેરિકાનો એક નિયમ છે, જે નિયમમાં એવું હતું કે જે લોકો બહારથી અમેરિકા આવીને માઇગ્રેટ કર્યું હોય તે લોકો કોઈ ગુનો કરે તો તેને તરત જ તેના દેશ પરત મોકલી આપવામાં આવે. જે આ એક સુધારાનો જે કાયદો હતો, જે એનો ખોટો દુરુપયોગ કરીને સુબ્બુ ઉપર તેને ઇન્ડિયા લાવવા માટેની પ્રોસેસ કરવામાં આવી રહી છે. હવે ત્યાંના લોકોનું એવું કહેવું છે કે સુબ્બુ તો નવ મહિનાની ઉંમરે તેના માતા પિતા દ્વારા અમેરિકા આવી ગયો હતો. એ નવ મહિનાની ઉંમર પછી તેના અમેરિકામાં રહેતા રિલેટિવ એ લોકો પણ જે ધીરે ધીરે કરીને બધા અમેરિકા આવી ગયા હતા, જેમાં તેની બેન હતી, તેના ઘણા દૂરના સંબંધીઓ હતા. એ પછી હવે આ જે આરોપ લગાવે એ મુજબ એને ભારત લાવવામાં આવે તે ભારતમાં કોની સાથે રહે, કોની જોડે રહે, એને અહીંયા કોઈ ઓળખતું જ નથી. હવે નવ મહિનાના બાળકને શું ખબર હોય કે મારું અહીંયા ઘર છે કે અહીંયા મારા કોઈ સંબંધી રહે છે. હવે આ બધી વાટાઘાટો વચ્ચે ત્યાંની પબ્લિક એવી માંગ કરી છે કે સુબ્બુને શાંતિથી જ હવે અમેરિકામાં રહેવા દેવામાં આવે અને તેની બહેન જે સુબ્બુની ઉંમરની જ છે, અત્યારે સુબ્બુની ઉંમર ત્રેસઠ વર્ષ થઈ ગઈ છે, અને જે એની જ ઉંમરની તેની બહેને એક અરજી લખી છે ત્યાંના વાઇસ પ્રેસિડેન્ટને કે સુબ્બુને અને મને અમે અમારી જિંદગીના અંતિમ પળો હવે જીવી રહ્યા છીએ, જેથી મને અને મારા ભાઈને સાથી તે રહેવા દેવામાં આવે અને ખુશીથી રહી શકે તેવી સગવડ પૂરી કરવામાં આવે. હવે જોવાનું રહ્યું અમેરિકાનું પ્રશાસન આની ઉપર શું નિર્ણય લઈ રહી છે. આ હતી આજની સુબ્બુની સ્ટોરી. જો આ સ્ટોરી તમને ગમી હોય તો અમારો વીડિયો લાઈક કરો અને શેર કરો અને અમારી ચેનલ સ્ટોરી વિથ સાહેબને સબસ્ક્રાઇબ કરો. હવે આવી જ ઘટનાઓ સાથે હું તમને મળતો રહીશ અમારી ચેનલ ઉપર સ્ટોરી વિથ સાહેબમાં.